રૂપાલાના વિરોધનો વંટોળ શમવાનું નામ નથી લેતું ત્યારે જામનગરના જામા સાહેબની પ્રતિક્રિયા પણ ગઈકાલે સામે આવી છે. રાજકોટ બેઠક ઉપર રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ગુજરાતભરના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તો ગઈકાલે જામનગરના જામ સાહેબની પ્રતિક્રિયા પણ સામે આવી છે. જામનગરના જામ સાહેબના બીજા દિવસે પુરુષોત્તમ રૂપાલા મામલે કૂણા પડ્યા છે, જેમાં જામનગરના જામ સાહેબનો વધુ એક પત્ર સામે આવ્યો છે. શત્રુ શલ્યજીએ પીએમ મોદીને સંબોધી પત્ર લખ્યો છે. તેમાં રૂપાલાએ માફી માંગવી જોઈએનું પત્રમાં ઉલ્લેખ છે. તેમાં જણાવ્યું છે કે ક્ષત્રિયોના પ્રમુખ ધર્મગુરુઓ સમક્ષ માફી માંગવી જોઈએ. ક્ષત્રિય સમાજે રૂપાલાની માફી આપવી જોઈએ. જેમાં તેમણે રાજપૂતોને લોકશાહીમાં લોકશાહી રીતે ચૂંટણીમાં જવાબ આપવા અપીલ કરી હતી. જો કે આજે ફરીથી તેમણે પત્ર લખી અને રૂપાલાને માફ કરવાની અને નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાની વાત કરી છે. જામનગરના જામ સાહેબના શત્રુ શલ્યજીએ ફરી આજે એક લેટર લખ્યો છે, જેમાં વડાપ્રધાન મોદીજીને સંબોધીને તેમણે પત્ર લખ્યો છે. જામ સાહેબના પત્રમાં જણાવવામાં આવ્યું છે કે પીએમ મોદીએ દેશને સમૃદ્ધ બનાવ્યો છે. વડાપ્રધાને ભારત દેશનું નામ વધાર્યું છે. રૂપાલા નિવેદન અંગે તેમણે જણાવ્યું કે ક્ષત્રિય સમાજના પ્રમુખ આગેવાન અને ધર્મગુરુની સામે તેઓએ માફી માંગવી જોઈએ. સમાજ દ્વારા તેમને માફી આપવી જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને સમૃદ્ધ, વિકસિત અને સંસ્કૃતિમાં ભારત દેશનું નામ વધાર્યું છે, તે ધ્યાનમાં લઈ સમાજ આગળ આવે.